કાંદા ટમેટાનું તો એક્સપોર્ટ થાય જ છે, શું તમને ખબર છે કે હોર્સનું પણ એક્સપોર્ટ થાય છે? 14મી સદીની અંદર Gujarat અને Marwar ની હોર્સ બ્રીડ એવી કે Kathiyawadi અને Marwari Horse એ દુનિયાભરની અંદર મશહૂર હતી, કેમ કે તેમનામાં સ્ટેમિના, લોયલ્ટી અને બેટલફિલ્ડ એ જોરદાર હતી. Arab અને પોર્ટુગીઝના ટ્રેડરોએ ભારતથી ઘોડાને ઇમ્પોર્ટ કરવાનું ચાલુ કર્યું, કેમ કે તે યુરોપના યુદ્ધ મેદાન માટે સક્ષમ હતા. શિપ્સ ભરીને ઘોડા જતા હતા Khambhat, કાઠિયાવાડ અને ગોવા પોર્ટથી, કે જે ઇટલી, પોર્ટુગલ, તુર્કી અને આફ્રિકન કન્ટ્રી સુધી પહોંચતા હતા. યુરોપના રાજાઓએ ભારતના ઘોડાને વોર જ્વેલ્સ કહ્યા હતા, કેમ કે તે ઘોડાઓ દુશ્મનની સેના સામે આંખથી આંખ મિલાવી શકતા હતા. મતલબ ભારતમાંથી સ્પાઇસીસ કે કપડાં જ એક્સપોર્ટ નહોતા થતા, આ ઘોડાઓ પણ એ આપણી એક્સપોર્ટ લેગેસીનો એક પાર્ટ છે. તો આવી જ ઇન્ફોર્મેશન વાળી સ્ટોરી જોવા માટે થઈને અમારા આ દેશી એક્સપોર્ટરના પેજને ફોલો કરવાનું ન ભૂલતા.